ગોમટોડોની કારકા આવો, મારું વસા લાલાની દેવી આવો.
એ સભાવાળો ખૂબ મજા ભાઈ, ખૂબ મજા મજા. એવો મારા ભગવાન કે છે, આ કુંવર છે મજા, ભોણે છે મજા, અને આ ગામ ટોડાય મજા. હે જાગરિયા, હા, ખૂબ મજા.
મારો રોમજી ભગતની દેવી આવો, મારો ખાવડના લવારિયા કુવાની દેવી આવો.
એ ખૂબ મજા. આ ભોણા પેલો મજા. એવા મારા ભગવાન કે છે મારો હવની જાય. રમેશ, હું ગોમ કરોડું દેવ છું. એ આ ગોમ લઈને હું કોકાની પાછી બેસી ગયું છું. ભાઈ, હું વસા લાલાની કારકા છું.
ખમા.
દારૂ તો દુનિયામાં દાડો ઉકાળો હું બનાવું એ મારો રોમ કે છે.
બાપુ બાપુ.
હું એવી દૈત્ય દેવી છું.
ખમા.
મારો હવની જાય. ભાઈ, મારા અમારા ગોગામાં લમડો રાખજો અને જો પરદેશ પોકારી ના દઉં તો હું વસા લાલાની જોગણી. ભાઈ, એવા મારા કામ છે રાજુભાઈ.
ખમા.
ધંધા જબરા ચાલશે ત્યાં કઈ શિવ શિવ કરજો હારું કીધું.
હા, અને હારું વાપરજો.
અને હારું વાપરો. તમે વાપરામ બાકી નહીં મેલો, અમે તમને આલ્યામ બાકી નહીં મેલો.
હા,
એવો મારા ભગવાન કે છે.
બાપુ બાપુ.
બહુ મજા.
મારું જગમાં મહાણની દેવી. ખમા.
ખૂબ મજા ભગત, ભરવાનું દેવ છું. ભરવો રાખ તો રાતમાં કામ કરું એવો મારા રોમ કે છે ભાઈ.
બાપુ બાપુ.
ખૂબ મજા ભાઈ, કરજો મજા મજા ને મજા, તમારા ધંધે મજા.
બાજુમાં પટેલા એમને મજા કરે.
મજા મજા ભાઈ, આખા ગામને મજા, પણ મોનાય ને ના મોનાય ને મારો નહીં તો અવરા ચકે હું વધારે નહીં કાઢ કાઢ.
આખા ગામનો મજા. હા, મોને.
હાવ!
ખમા.
ખૂબ મજા ભગત, ખૂબ મજા. એવો મારા ભગવાન કે છે મારા ભગત, મારો ટેમ થઈ ગયો છે.
હા, થઈ ગયો.
એટલે મારા હમણો લમણો કરજો અને જો લમણો હંકાર જો બાપો ના દે તો મારું નામ સાલાની.
હા.
આવ!